પાદરા શ્રીમાળી સોની સમાજ દ્વારા સમાજ સંગઠિત થાય તેમજ એકતા અને સમરસતા જળવાઈ રહે તે અંતર્ગત બાળકો તેમજ નાના મોટા વડીલો સાથે મળી સતત ત્રીજા વર્ષે એક દિવસ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજસ્થાનના ભીનમાલ થઈ સુંધા માતાજીના મંદિરે દર્શન કરવા નીકળ્યા હતા, જેમાં ભજન કીર્તન સહિત સમાજના લોકો સાથે મળી ભક્તિના રંગે રંગાયા હતા. જ્યાં પરત અંબાજી સ્થિત માં અંબાના દર્શન કરી પાદરા પરત ફર્યા હતા. ઉલ્લેખનીય છે કે શ્રીમાળી સોની સમાજ દ્વારા વર્ષ દરમિયાન અનેકો ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, તેમજ પુરુષો અને મહિલાઓ વચ્ચે રમતગમતનું પણ ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે.
પાદરા સોની સમાજ ભીનમાળ સુધા માતા થઈને અંબાજી દર્શન કરીને પાદરા પરત પહોંચીશું. એક દિવસનો યાત્રા પ્રવાસ કર્યો.
પાદરા સોની સમાજ, શ્રીમાળી સોની સમાજનું આજે સરસ આયોજન થઈ રહ્યું છે. એમાં અમે સૌ પ્રથમ ભીમમાં દર્શન કરીને, મહાલક્ષ્મીજીના દર્શન કરીને અહીં સુંધા માતાએ આવ્યા છે અને રિટર્નમાં જતા અંબાજી દર્શન કરીને જવાના છે પાદરા. આટલું સરસ અમારું શ્રીમાળી સોની સમાજનું આયોજન છે. સર્વની પ્રગતિ માટે અમે ઈચ્છીએ છીએ એ માતાજીની ઈચ્છા અમારી પૂરી થાય.